વીસી કર્મચારીઓનું સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન. પડતર માંગણીઓ ન સંતોષાતા આંદોલનના મૂડમાં છે. છેલ્લા 8 વર્ષથી કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. વીસીને પગારના બદલે કમિશન અપાઈ રહ્યું છે. કાયમી પગાર, સરકારી લાભ, કોરોનામાં મૃત્યુ પામેલને વળતરની માંગ કરાઈ રહી છે.
વીસીઓ દ્વારા ગાંધીનગર ખાતે દેખાવો હાલ કરવામાં આવી રહ્યા છે. શું મુખ્ય મુદ્દાઓ છે, શું કહેશો?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને કમિશન પ્રથા બંધ કરી અને પગાર ચાલુ કરે. અમને રાત દિવસ કામ કરીએ છીએ તો અમારો ખાલી કમિશન બેઝ ઉપર જ અમે કામ કરીએ છીએ, એ અમને અમારા પરિવારનું ભરણ પોષણ થતું નથી, બરાબર. જેથી કરીને અમારો પગાર ચાલુ થાય તો અમે પંચાયતની અંદર શાંતિથી કામ કરીએ અને અમારા પરિવારને સુખી રાખીએ.
શું કહેશો તમે?
ગુજરાત સરકાર કોઈ પણ યોજના હોય, બીજા ફિલ્ડમાં આરોગ્યનું ડિપાર્ટમેન્ટ આરોગ્યનું કામ આપવામાં આવે, જ્યારે વીસી એવા કર્મચારી છે કે તમામ ડિપાર્ટમેન્ટનું કામગીરી એક વીસીને આપવામાં આવે છે. તમામ ડિપાર્ટમેન્ટનું એક કામ વીસીને આપવામાં આવે છે. કમિશન ઓછામાં ઓછું એ બી એક વર્ષ પછી હડતાલ ઉપર ઉતરીએ ત્યારે કમિશન આપે છે. ગુજરાત કઈ રીતે ચલાવે? એટલે પગાર માગીએ છીએ, અમારો હક માગીએ છીએ.
બિલકુલ, આ પગાર માંગીએ છીએ. ખાસ કરીને આ બેનર આપ જોશો કે જોબ સિક્યુરિટી આપો અને છૂટા કરેલા હોદ્દેદાર અને વીસીઓને પરત લેવાની તેઓની માંગણી છે. આરોગ્યલક્ષી સુવિધા આપતા પરિવાર સહિત વીમા કવચ આપવામાં આવે તેવી પણ માંગણી છે. કોરોનાના મહામારીના સમય દરમિયાન મરણ પામેલા વીસીના પરિવારને પણ આર્થિક સહાય આપવામાં આવે તે પણ એક તેની માંગણી છે. ગ્રામ પંચાયતોમાં સ્પીડ ધરાવતી ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવે તે પણ માંગણી છે. ગ્રામ પંચાયતોમાં જરૂરિયાત મુજબની સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે તે પણ તેમની મુખ્યત્વે માંગણી છે. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન આ તમામ લોકો છે તે ગાંધીનગર સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે આવ્યા છે. પોતાની પડતર માંગણીઓ છે જે છેલ્લા ઘણા સમયથી સંતોષાતી નથી. સરકાર દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તે રજૂઆતો આજ દિવસ સુધી સાંભળવામાં નથી આવી. અનેક લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, અત્યારે ક્યાં ક્યાં અત્યાર સુધી રજૂઆતો કરી છે?
સર, અત્યાર સુધી અમે વિધાનસભામાં દરેક ધારાસભ્ય, મિનિસ્ટરો દરેકને જાણ કરેલ છે, દરેકને આવેદનપત્ર આપ્યા છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કલેક્ટર સુધી આવેદનપત્ર આપેલા છે.
ખાસ કરીને અન્ય લોકો છે તેમની સાથે પણ વાતચીત કરવામાં પ્રયાસ કરીશું. જે આ કમિશન નીતિ હટાવો, લઘુત્તમ વેતન ફિક્સ અને વેતન લાગુ કરો તેવી પણ માંગણી છે. શું કહેશો તમે?
અમારે કમિશન પ્રથા બંધ કરે અને સરકાર અમને પગાર આપે તો અમારું સારી રીતે અમારું ઘર શોષણ ચાલે.
બિલકુલ, ઘર બરાબર ચાલે. આપ શું કહેશો, શું મુખ્યત્વે માંગણીઓ લઈને આવ્યા છો? સરકારમાં અનેક કેટલી વખત રજૂઆતો કરી, શું મુદ્દાઓ છે આપના?
રજૂઆતમાં તો અમે સીએલ પાટીલ સાહેબને અમને પણ 4 વખત બોયધરી આપેલી છે. બ્રિજેશ મેરજા સાહેબે જે તે વખતે મંત્રી હતા એ પણ વખત બોયધરી આપી. સીએમ સાહેબે ખુદ પણ બોયધરી આપી છે એમને કે તમારું અમે નિરાકરણ લાવશું. છેલ્લા લગભગ 8 વર્ષથી અમે સરકારશ્રીને બોયધરી જ સાંભળતા આવે છે. અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી. ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટીમાં કરોડો રૂપિયાનું જે સરકારશ્રી ચૂકવવામાં આવે છે તો અમને બધું
ચોક્કસથી આ તમામ લોકો છે તે પોતાની પડતર માંગણીઓને લઈને હાલ વિરોધ પ્રદર્શન કરવા આવી રહ્યા છે, દેખાવો કરી રહ્યા છે. જો આગામી દિવસોની અંદર આ તેમની માંગ પૂર્ણ નહીં કરવામાં આવે તો આ આંદોલન જે છે તે વધુ જલદ કરવાની તેઓ દ્વારા ચીમકી જે છે તે ઉચ્ચારવામાં આવી છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Gandhinagar.